कर दीजिए दस्तखत, कोई बात नहीं। आप लोग की मजबूरी है, आप लोग को कहा गया दस्तखत करने, तो उसमें क्या है? अब जब सब आप ही लोग को जिम्मा दे दिया गया कि फॉर्म भरते जाइए, दस्तखत करते जाइए, तो क्या बस इससे मिला के बस कर दे रहे हैं आप लोग दस्तखत? हैं? नहीं आया, नहीं भरा है।
ई पूरे टोले में अभी ना ढुकले है।
अच्छा, बीएलओ ना ढुकला है, तब कहिया ढुकी?
ना। अब
बीएलओ आपके घर पर आया है?
नहीं आया।
बीएलओ नहीं आया है?
नहीं।
यहाँ बीएलओ की कोई जानकारी नहीं है?
नहीं, यहाँ बीएलओ नहीं आई है।
हाँ, आपको पता है कहाँ?
बीएलओ।
एक मिनट रुकिएगा आप, आपको पता है? हैं?
नहीं पता है।
कौन चीज का फॉर्म भरा जा रहा है ये पता है?
नहीं पता।
अच्छा।
તમે આ જે ક્લિપ જોઈ તેમાં તમે આપણા ઇલેક્શન કમિશનની કથિત ઈમાનદારી અને પ્રામાણિકતા જોઈ શકો છો. જો તમે ગરીબ હોવ અથવા નિમ્ન મધ્યમ વર્ગમાંથી આવતા હોય અને તમે 5થી 20 હજાર જેટલી પ્રતિ માસિક આવક કમાવતા હોય, તો ભવિષ્યમાં તમારો વોટિંગનો જે રાઇટ છે, મતાધિકાર છે, તે છીનવાઈ જવાના આસાર દેખાઈ રહ્યા છે. જે રીતે આપાતકાળના સમયમાં સંજય ગાંધી દ્વારા કહેવાય છે કે ગરીબ લોકોની નસબંધી કરવામાં આવતી હતી, એ જ રીતે આપણા દેશમાં વર્તમાન સમયમાં ગરીબોની વોટબંધી કરવામાં આવવાની હોય તેવું લાગી રહ્યું છે, જેની શરૂઆત બિહાર રાજ્યમાં સર લાગુ કરીને, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન વોટરનું જે લિસ્ટ છે તેના માટે લાગુ કરીને થઈ ચૂકી છે. પણ ચૂંટણી કમિશન દ્વારા જે કાર્યવાહી ત્યાં કરવામાં આવી છે તેની સમગ્ર ધાંધલીનો ભાંડો એક પ્રામાણિક આપણા અજીત અંજુમ નામના જે પત્રકાર છે તેમણે આ સમગ્ર ભાંડો ફોડી નાખ્યો છે કે કેટલી ઈમાનદારીથી, કેટલા પ્રામાણિકતાથી આપણું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે તે તમે જોઈ લો. આ વિડીયોમાં તમે સમજશો કે કેવી રીતે આપણો દેશ પૂંજીવાદના ચપેટમાં આવી ચૂક્યો છે અને અંગ્રેજો વખતની એમના જમાનાની કોલોનિયલ જે સિચ્યુએશન હતી, જે પરિસ્થિતિ હતી, તેનું પાછું નિર્માણ થઈ રહ્યું હોય તેવું સાફ દેખાઈ રહ્યું છે. તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે તમે જેટલા જાગૃત થશો તેટલા જ તમે આ દેશના લોકતંત્રને બચાવવા માટે ઊભા રહી શકશો. અંતમાં આપણે કેટલાક ગંભીર પ્રશ્નો પર પણ ચર્ચા કરશું જે એક દેશના જાગૃત નાગરિક તરીકે તમને ખબર હોવા જોઈએ. તમે જોઈ રહ્યા છો Jago India ની યુટ્યુબ ચેનલ અને હું Dipen sinh આપનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. છેલ્લા 11 વર્ષમાં તમે જોતા હશો કે લોકતંત્રની નિગરાની કરતા જે વિભાગો છે, જે સંસ્થાઓ છે અથવા જે ચોકીદાર કહેવાય, તે ચોકીદારોને ચોર બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સૌથી પહેલો ચોકીદાર જે ચોર બન્યો તે હતું આપણા દેશનું મીડિયા, જેને આપણે પ્રેમથી હુલામણું નામ આપ્યું છે પેટીએમ મીડિયા અથવા તો ગોદી મીડિયા. ત્યારબાદ વારો આવ્યો સંસ્થાઓનો, એવી સંસ્થાઓ જેને આપણે ABCBI, EDBD આ બધું કહેતા હોય છે, આ બધી સંસ્થાઓ, ત્યારબાદ પોલીસ વિભાગ, નીચલી કોર્ટો, આમાં પણ તમે થતી ધાંધલીઓ જોઈ જ હશે અને જોઈ જ રહ્યા હશો તમારા વિસ્તારોમાં. છેલ્લે વધ્યું હતું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સુપ્રીમ કોર્ટ, પણ એમાંથી હવે ચૂંટણી પંચ પણ છેલ્લા કેટલાક સમયથી જાણે પૂંજીવાદનો તાવ એને લાગી ગયો હોય એવા લક્ષણો સાફ દેખાઈ રહ્યા છે. 2024ના લોકસભાના ઇલેક્શનમાં પણ તમે જોયું હશે કે વિપક્ષોને સીસીટીવીના ફૂટેજ ના આપવા, અચાનક ઈવીએમમાં બેટરી ફૂલ ચાર્જ હોવી ગણતરી વખતે, ત્યારબાદ વોટરની સંખ્યા એકદમ ટૂંક સમયમાં જ લાખોની સંખ્યા વધી જવી, સાંજ પડતા જ અચાનક વોટિંગના પર્સન્ટેજ વધી જવા, આ બધી ધાંધલી તમે જોઈ જ હશે. પણ લાગી રહ્યું છે કે આપાતકાળના સમયમાં માનસિક સંતુલન ગુમાવી ચૂકેલા જે કેટલાક નેતાઓ છે ને, એ નેતાઓ આજે ફરી આપણા દેશમાં આપાતકાળ નોતરી લાવ્યા છે.
ये बड़ी अच्छी बात कही आप।
ઇલેક્શન કમિશનમાં જે આપણા સાયર હતા કમિશનર રાજીવ કુમાર,
अगर उसको भी शायराना अंदाज में कहा जाता तो कैसे कहते, ये मैं कहने की कोशिश फिर से करता हूँ। वो जानते हैं वो जीत चुके हैं, उन्हें पता है। कर ना सकें इकरार तो कोई बात नहीं, मेरी वफा का उनको एतबार तो है। शिकायत भले ही उनकी मजबूरी हो, मगर सुनना सहना सुलझाना हमारी आदत तो है।
એમના ગયા બાદ એક નવા જ્ઞાનેશ કુમાર આવ્યા છે, જેની નિમણૂક ચૂંટણી પંચના કમિશન એજન્ટ તરીકે, સોરી કમિશનર તરીકે થઈ છે. તે ભાઈ રાજીવભાઈને પણ સારા કેવડાવે તેવા છે. એમણે તો આવતા વેત જ વર્તમાન સરકારના એજન્ડાઓ પર કામ કરવાનું શરૂ કરી દીધું કે વન નેશન વન ઇલેક્શન, દેશમાં વિદેશી નાગરિકો હોય તો તેમને કાઢો. હવે આ વિદેશી નાગરિકનો મુદ્દો એટલો વિચિત્ર છે કે જેના આધારે આમની આખી સત્તા ચાલે છે કે ભાઈ બાંગ્લાદેશી ઘૂસી ગયા છે દેશમાં, એ લોકોને કાઢો. હવે તમારા બાંગ્લાદેશી વોટર હશે કેટલા? પર્સન્ટેજ વાઇઝ જોવા જાઓ તો 0.001 હોવા જોઈએ કદાચ. તો આટલા વોટરો માટે થઈને તમે સમગ્ર દેશના વોટરોની ચકાસણી કરવા નીકળ્યા છો. આ એક બહુ મોટો પ્રશ્ન છે. હવે આ સરકારને વફાદાર ચૂંટણી પંચે એક નવું નાટક ગતકડું કાઢ્યું છે કે સમગ્ર દેશના અમે વોટર જે લિસ્ટ છે એ વોટર લિસ્ટનું રિવિઝન કરશું, એટલે કે એને વ્યવસ્થિત રીતે ચેક કરશું, જેથી અમે એમાંથી ડુપ્લિકેટ વોટર્સ કાઢી શકીએ, પછી એમાંથી અમે વિદેશી નાગરિકો કોઈ ઘૂસી આવ્યા હોય તો તેમને કાઢી શકીએ. આવા બધા અલગ અલગ અટપટા બહાના આપીને આમણે રિવિઝનનું કામ ચાલુ કર્યું છે કે ભાઈ બધાના અમે આઈડીઝ ચેક કરશું. ખાસ કરીને 2004 પછી જે લોકો પેદા થયા છે તે લોકોના 11 ટાઈપના પુરાવા અમે ચેક કરશું. એમાંથી કોઈ પણ પુરાવો ચાલે, પણ 11 પ્રકારના દસ્તાવેજો અમે ચેક કરશું. જો આમાંથી કોઈ દસ્તાવેજી પુરાવો નહીં હોય તો તેની નાગરિકતા અથવા તેનો વોટર આઈડી કેન્સલ કરવામાં આવશે. પણ તેમાં સમજવા જેવી વાત છે કે આધાર કાર્ડનો સમાવેશ નથી કરવામાં આવ્યો, કે ભાઈ રાશન કાર્ડ, આધાર કાર્ડ અમે તમારું વેલિડ નહીં ગણીએ સાબિત કરવામાં કે તમે અહીંના નાગરિક છો. હવે રંગે ચંગે જે 10 વર્ષથી જે આધાર કાર્ડના ગુણગાન ગાવામાં આવ્યા હતા તે જ આધાર કાર્ડને વેલિડ આઈડી તરીકે નથી ગણવામાં આવતું. આ બહુ મોટો પ્રશ્ન ઉઠાવે છે તમારી પ્રામાણિકતા પર. હવે સમગ્ર દેશના જે વોટર લિસ્ટ છે તેનું ચેકિંગ કરવાનું કામ આપણે બિહારથી શરૂ કર્યું, કારણ કે બિહારમાં હમણાં ઇલેક્શન આવવાનું છે અને ત્યાં કેટલાય સમયથી બીજેપીનું પત્તું ચાલતું નથી. એને ના છૂટકે ગઠબંધન કરીને સરકાર બનાવવી પડે છે. હાલની સરકાર પણ એમની નીતિશ બાબુના ટેકા પર ટકેલી છે. જો ક્લિયર મેજોરિટી મળી જાય બિહારની સરકારમાં તો પછી બલ્લે બલ્લે થઈ જાય,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કારણ કે બિહાર, ઝારખંડ, પછી છત્તીસગઢ, વેસ્ટ બેંગાલ, આ જે રાજ્યો છે ને એમાં કુદરતી સંપત્તિ ભરપૂર છે. એટલે કે ખાણ ખનીજ, કોલસો, અન્ય ધાતુઓ, આ જે ખાણ ખનીજ છે ને એના ઉપર સરકારની અથવા સરકારની ના કહેવાય પણ અમુક પર્ટિક્યુલર શેઠિયાઓની નજર પડેલી છે કે જ્યાંથી પુષ્કળ પૈસા આવી શકે તેમ છે. આ છે ખરી હકીકત આ સમગ્ર ખેલની પાછળ, જે કોઈ મીડિયા એક્સપોઝ નથી કરી રહ્યું. કારણ કે જો આખી સત્તા આપણા હાથમાં હોય તો ધારો તેમ તમે બેફામ કોન્ટ્રાક્ટ કે ટેન્ડર આપી શકો આ શેઠિયાઓને. છત્તીસગઢની અંદર તમે જોયું હશે, અત્યાર સુધી એમની સરકાર નથી, પણ જેવી બીજેપીની સરકાર આવી હસદેવનું જંગલ કપાઈ ગયું. કેમ? કોલસા માટે. કોલસાનું ટેન્ડર કોનું? અદાણીનું. અને જેવી બીજેપીની સરકાર મળે છે, ટેન્ડર પર ટેન્ડર, કાઢો કોલસા કાઢો, ભલે જંગલોનું સર્વનાશ થાય, દેશની કુદરતી સંપત્તિનું સર્વનાશ થાય, પોલ્યુશન થાય, જંગલ બરબાદ થાય, એમને કોઈ ફરક નથી પડતો. એમને ફરક પડે છે પૈસાથી. અને એટલે જ દેશના એવા ગરીબો, એવા નિમ્ન મધ્યમ વર્ગના લોકોનો વોટિંગ આઈડી, વોટિંગ અધિકાર છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેવી રીતે એ જોઈએ. બિહારની અંદર 7.5 કરોડથી વધારે વોટર છે. એમાંથી 2થી 2.5 કરોડ વોટર બિહારની બહાર કામ કરવા માટે ગયા છે. હવે જે પ્રક્રિયા આ ચાલુ કરવામાં આવી છે તે પ્રક્રિયા આપણે સમજીએ કે ઇલેક્શન કમિશન શું કરવાનું છે. નવેમ્બર પહેલા જે ચૂંટણી આવવાની છે નવેમ્બરમાં, તેની પહેલા આખી પ્રક્રિયા કેવી રીતે પૂરી થશે? તો પહેલા મહિનાની અંદર બીએલઓ દરેક જણના ઘરે જશે, એને ફોર્મ આપશે, એ ફોર્મમાંથી એના પુરાવા લેશે, ફોર્મ ભરાવશે, એનું ચેકિંગ કરશે, એનું વેરિફિકેશન કરશે માત્ર એક મહિનાની અંદર. શું આ પોસિબલ છે? જે 2થી 2.5 કરોડ લોકો બહાર છે, જે બિચારા બહાર કામ કરવા ગયા છે પૈસા કમાવા, એ ગરીબ લોકો, એ નાના માણસો કેવી રીતે પોતાના ફોર્મ ભરશે, કેવી રીતે એમના આઈડી ચેક કરશે?
આ ફોર્મ ભરાઈ ગયા બાદ એના પછીના મહિને આ બધા ફોર્મ્સ અપલોડ થયા છે એના વેરિફિકેશન કરવામાં આવશે, આધાર પુરાવા ચેક કરવામાં આવશે, કોઈની ક્વેરી આવી, કોઈની ઇન્ક્વાયરી આવી, કોઈનું ઓબ્જેક્શન આવ્યું, એને હેન્ડલ કરવામાં આવશે. અને ત્યારબાદ ત્રીજા મહિનામાં ફાઇનલ લિસ્ટ જાહેર કરવામાં આવશે ચૂંટણીની પહેલા. તો તમે વિચારો કે જે લોકો બિચારા 12 વર્ષોથી કામ કરી રહ્યા છે તેમની પાસે શું પુરાવા હશે? એમાં બી ખાસ કરીને લોકો 2004 પછી જે લોકો જન્મ્યા છે તેમને પુરાવાની બહુ સ્ટ્રિક્ટ થઈ ગઈ છે કે તમારા મા બાપના પણ જન્મના દાખલા આપવા પડશે. હવે જે બિચારા બહાર કામ કરતા હોય, સાવ નાના માણસ હોય, જે ગ્રામ પંચાયતોમાં તો સુવિધા નથી કોઈ જાતની, ત્યાંથી એને જન્મના દાખલા કદાચ ના મળ્યા હોય ભૂતકાળમાં, તો એ લોકો બિચારા કેવી રીતે પોતાના દાખલા રજૂ કરશે? અને ત્યારે આવા લોકોના વોટર આઈડી કેન્સલ થઈ જશે, કારણ કે એ લોકો સાબિત જ નહીં કરી શકે. દરેક વ્યક્તિ, નાનો માણસ આ બધા દાખલા સાચવી રાખે તેની કોણ ગેરંટી લેશે?
नहीं, खाली सुस्ती की बात नहीं ना है मैडम, उसमें ये भी होगा कि जैसे हम इस बस्ती में हो के आए हैं, ज़्यादातर लोग जिनसे भी हम बात किए सब हमारे कैमरे में कि उनके पास आधार है, उनके पास वोटर है, राशन कार्ड है, अब बहुत के पास पैन कार्ड है, उसके अलावा वो दस्तावेज नहीं है जो चाहिए।
तेजी है। वो नहीं देना है ना, आधार देना है।
अब नहीं देना है, वही कर वो सुन, वही मैं कर रहा हूँ, जो उनके पास है वो देना नहीं था, चुनाव आयोग को चाहिए नहीं, और जो चुनाव आयोग को चाहिए वो उनके पास है नहीं।
हाँ, नहीं नहीं, पहले भी नहीं देना था। हाँ जी, हाँ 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 हाँ,
हम ये कह रहे हैं, ये है ना समस्या।
है नहीं, है नहीं, हाँ हाँ हाँ
अगर चुनाव आयोग के हिसाब से दस्तावेज आप मांगने लगती और तब फॉर्म भरता तो सुस्ती का बात नहीं है, उसमें से 10 में से 5-6 ऐसा मिल जाएगा जो कहेगा है नहीं हमारे पास इस गरीब बस्ती में।
जी।
ऐसी सिचुएशन थी कि नहीं?
अच्छे लोग के भी पास में नहीं है ऐसा, अच्छे लोग के भी, पढ़ा लिखे के पास में ऐसा नहीं है कि मैंने 10-11 में से कोई दे दे।
हाँ
वो लोग वो क्षेत्र में भी बांट के हम मैंने थक चुके मांग मांग करके।
हाँ,
जब जब से तेज ये हुआ है कि नहीं कुछ दस्तावेज नहीं देना है, साइन कर दीजिए, आईडी लेकर के जमा कीजिए, तो देख रहे हैं कि धाए धाए फॉर्म ला रहा है।
तो ये बहुत बड़ी समस्या है ना कि 11 दस्तावेज नहीं है सामान्य लोगों के पास भी।
तो सामान तो जमीन का भी रसीद लगाना था, हैं, और आवासीय लगाइए, आय लगाइए, तो वो सब है, लेकिन मान लीजिए कि 10% मिल जाता, ऐसा नहीं है, नहीं भाई, हाँ, चाहे मिल जाता हाँ, नहीं मिलता।
हाँ, आवासीय, हाँ हाँ, मान लिया 20% मिल जाता, लेकिन बहुत नहीं भी मिलता। हाँ।
એટલે સીધે સીધો અહીંયાથી ગરીબોને કે ગરીબોનો જે વોટિંગ રાઇટ છે, મતાધિકાર છે, તે છીનવાની વાત દેખાઈ રહી છે સીધે સીધી. પણ આ પ્રશ્ન કોઈ નહીં ઉઠાવે, કારણ કે આ એવા મતદારો છે કે જે કદાચ 500 1000 રૂપિયા લઈને વોટ આપી દેતા હશે, અને એના જ કારણે બીજેપીની આવા રાજ્યોમાં સરકાર નથી બનતી, કારણ કે ત્યાં સ્થાનિકોનું વર્ચસ્વ હોય છે, રિશ્તેદારી, પરિવારવાદ હોય. એટલે શું છે કે સગાવાલા, જાતિવાદના આધારે 500 1000 રૂપિયા દારૂની પાર્ટી, નચનિયાઓની પાર્ટી, આ બધી પાર્ટીમાં જઈને લોકો વોટ આપી દેતા હોય છે અને બીજેપીનું પત્તું પછી ત્યાં ખુલતું નથી કે ચાલતું નથી.
અને આ જે સમગ્ર પ્રક્રિયા ચાલુ છે એમાં કેવી ધાંધલી થાય છે તે અજીત અંજુમ નામના પ્રામાણિક પત્રકારે ખોલી નાખી. હવે આ જે બીએલઓ છે તેમની ઉપર એટલું દબાણ છે કે ભાઈ, તમારે લિમિટેડ આ એક મહિનાની અંદર આ કામ પૂરું કરવાનું જ છે. એક બીએલઓ ઉપર 1200થી 1300 જણાના વેરિફિકેશનની જવાબદારી આવે છે. તો શું 1200 જણને રૂબરૂમાં જઈને ફોર્મ આપવા, એના ફોર્મમાં સાઇન કરાવી, ડોક્યુમેન્ટ્સ લેવા, અપલોડ કરવા, એ કામ એક મહિનાની અંદર પોસિબલ છે?
નહીં.
કારણ કે એમાંથી કેટલાય વોટર તો એવા હશે જે ત્યાં હાજર નથી, તે બીજા રાજ્યોમાં કામ કરવા ગયા છે, તો એવા લોકોનું શું? અને એના જ કારણે આ સમગ્ર પ્રક્રિયા એટલી સ્લો થઈ ગઈ હતી કે તેમના ઉપર દબાણ આપવામાં આવ્યું, તેમના પગાર પણ રોકવામાં આવ્યા કે ભાઈ, પગાર નહીં મળે જો આ કામ નહીં કરો. અને આ કામ પૂરું કરવા માટે એવું દબાણ આપવામાં આવ્યું અને એવું ખુલ્લેઆમ કહેવામાં આવ્યું કે જાતે વિગતો ભરો અને જાતે ફોર્મ અપલોડ કરી દો, સહી જાતે કરી દો. આ છે આપણા ભારતના ચૂંટણી પંચની પ્રામાણિક કામગીરી કે જ્યાં બીએલઓ પોતે જ અધૂરી માહિતી ભરી રહ્યો છે ફોર્મમાં, અધૂરી માહિતીના જે ફોર્મ છે અપલોડ પણ કરી રહ્યો છે, સાઇન પણ કરી રહ્યો છે. આ સમગ્ર બાબત કેમેરામાં કેદ થઈ ગઈ અજીત અંજુમ નામના આપણા સિનિયર પત્રકારના, અને જેના કારણે આ ભાંડો ના ફૂટે એમને દબાવવા માટે તેમના ઉપર એફઆઈઆર પણ કરવામાં આવી બિહારના બેગુસરાયમાં.
कर दीजिए दस्तखत, कोई बात नहीं, आप लोग की मजबूरी है, आप लोग को कहा गया दस्तखत करने, तो उसमें क्या है।
તો આ છે આપણું ચૂંટણી પંચ, પ્રામાણિક ચૂંટણી પંચ, કે જે લોકતંત્રમાં જેની જવાબદારી છે પ્રામાણિકતાથી ચૂંટણી કરાવવી. હવે આ પ્રામાણિકતા છે કે પછી ભ્રષ્ટાચાર, કોણ કહેશે?
चल रहे हैं पटना में पीएमसीएच के सामने मखनिया कुआं इलाके की गली में, जहां मुझे पता चला बहुत सारे वोटर कंफ्यूज हैं कि कौन सा फॉर्म भरें, नगर निगम का जो जिसमें कुछ भी नहीं लिखा है, जिसमें वोटर के बारे में कोई जानकारी नहीं है, बीएलओ वाला, और ये फॉर्म दोनों बांटे जा रहे हैं। कहा यह भी जा रहा है कि नगर निगम के कर्मचारी इतनी मुस्तैदी के साथ घरों में जा रहे हैं कि कह रहे हैं कि अगर ये फॉर्म नहीं भरा तो आपका नाम कट भी सकता है वोटर लिस्ट से। तो चुनाव आयोग क्या बताएगा कि ये कैसे अधिकृत किया गया? वोटर में कंफ्यूजन है, ये भरें कि ये भरें। कुछ वोटर इस तरह के नगर निगम के फॉर्म को भरने से इनकार कर रहे हैं और कुछ वोटर दोनों फॉर्म दे रहे हैं। कुछ वोटर के पास ये बीएलओ वाला नहीं पहुंचा, ये पहुंच गया।
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
તમને એવું લાગતું હશે કે કેટલાક નેતાઓ પોતાની સત્તા બચાવવા માટે આ બધું કરી રહ્યા છે, પણ નહીં, આ નેતાઓ તો માત્ર કઠપૂતળી છે, પપેટ છે. આમના માલિક છે ભારતીય અંગ્રેજો. આ ભારતીય અંગ્રેજોની ચામડી ભલે અલગ હોય અંગ્રેજો કરતા, જીન્સ ભલે અલગ હોય, પણ આ લોકોની માનસિકતા, વિચારધારા એક જ છે અને એ છે પૈસો મારો પરમેશ્વર. આ લોકોના શોખ એક છે, આ લોકોની જાહો જલાલી એક છે, આ લોકોની રહેવાની રીતો એક છે. આ એ જ લોકો છે જે મોટી મોટી પાર્ટીઓ કરે છે, આ એ જ લોકો છે જે અરબો રૂપિયાની ગાડીઓ પોતાના પાર્કિંગમાં રાખે છે, આ એ જ લોકો છે જે સરકારને મન ફાવે એમ ચલાવે છે, મન ફાવે એવા નેતાને સરકારમાં ગોઠવી શકે છે.
અને આ એ જ લોકો છે જે દેશને તાનાશાહ બનાવવા માંગે છે, તાનાશાહ આપવા માંગે છે, જેથી એમની દુકાનો ચાલતી રહે અને ગરીબોના મતાધિકાર છીનવાઈ જાય. કારણ કે જો આ મતાધિકાર છીનવાશે તો જ ગરીબ કિસાન ને ગરીબ કંટાળીને પોતાની જમીનો આ અમીરોને વેચશે, અને મતાધિકાર નહીં હોય તો આ અમીરો આપણા ગરીબો પાસે, આપણા નાના વર્ગના લોકો પાસે મન ફાવે એમ ગધેડાની જેમ કામ કરાવી શકશે, મશીનની જેમ કામ કરાવી શકશે. અને આ બિચારા ગરીબ ત્યારે અવાજ નહીં ઉઠાવી શકે, કારણ કે એક સરકાર બનાવવામાં એમનો કોઈ રોલ નહીં હોય. ભવિષ્યમાં સરકારો જે યોજના બનાવશે ત્યારે પણ આવા ગરીબોને ધ્યાનમાં નહીં રાખે, જે અત્યારે રાખવા પડે છે. અત્યારે શા માટે આપણા પ્રધાનમંત્રી સાહેબને 80 કરોડ લોકોને મફત રાશન આપવું પડે છે? શા માટે દિલ્હીમાં મફત વીજળી આપવી પડે છે? શા માટે મફત શિક્ષા આપવી પડે છે? શા માટે જાત જાતની અને ભાત ભાતની ગરીબો માટે યોજનાઓ લાવવી પડે છે સરકારોને? કારણ કે અત્યારે એ લોકો પાસે મતાધિકાર છે. સરકારને બનાવવાનો એક અધિકાર એમની પાસે છે, જે છે વોટ. અને એ અધિકાર છીનવાઈ જશે પછી અંગ્રેજોના સમયમાં જેમ હતું કે માત્ર જે અમુક ભણેલા ગણેલા હોય, અમુક પૈસાદાર વ્યક્તિ હોય, અમુક જમીનદાર હોય, તેવા લોકોને જ મતાધિકાર હતો, એ જ પોઝિશન પાછી ભારતમાં પાછી આવી રહી હોય તેવું સાફ દેખાઈ રહ્યું છે. જો આમને આમ ચાલતું રહ્યું તો આ દેશને તાનાશાહ બનતો કોઈ નહીં અટકાવી શકે, આ દેશને પૂંજીવાદની ચપેટમાં આવતું કોઈ નહીં રોકી શકે. તમારું શું માનવું છે આ વિષય ઉપર કે ચૂંટણી પંચની જે આ કામગીરી દેખાય છે, જે પ્રામાણિક કથિત પ્રામાણિક કામગીરી દેખાય છે, જે ધાંધલી દેખાય છે, તેના વિશે તમારું શું માનવું છે તે અમને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે તમારું શું માનવું છે કે શું આ સરકાર અને ચૂંટણી પંચ બંને એક જ ભેગા થઈને કોઈ પર્ટિક્યુલર એજન્ડા પર કામ કરી રહ્યા છે? શું ચૂંટણી પંચમાં ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે? આ દરેક વિષય પર અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.